તો તેનો જીવ હોય તો દિવસમાં કામ કરતા કરતા થોડી થોડી વારે લોટીને જોયા કરે જાણે કે એક ના એક બાળક એક બાળકને એની માં જોતી હોય એક માં એના બાળકને વારે વારે જોયા કરતી હોય એમ એ જમણા ડોશીમાં વારે વારે એ લોટીને જોયા જ કરે કચરો વાળતા હોય તો વાળતા વાળતા પણ ત્રણ થી ચાર વખત લોટીને જોઈ જ લે આટલી બધી લોટી વાલી એમને એ ના ઘરમાં ઘરના બારણાના ખૂણા પાસે ડોસીઓ ભજન કરે પાડોશીની ડોસીઓ સત્સંગ ભજન કીર્તન કરે એટલે જમના ડોશીમાને બોલાવે ચાલો જમનામાં સત્સંગમાં જમના ડોશી તો ઘસીને ના કહી દે તમારે વધારે સત્સંગ કરવો હોય તો કરો મારે નથી આવું ચોખ્ખી ઘસીને ના પાડી દે એમને તો ભગવાન સાથે કઈ લેવા દેવા જ નહીં કેમ કે જમના માને તો ભગવાનના નામ સાથે કઈ લેવા દેવા જ ન હતા એ શું કામે સત્સંગમાં જાય એને તો બસ લોટીમાં જીવ એ સમયે વખતે બરાબર થોડા દિવસ થયા એટલે ગામમાં ભાગવત સપ્તાહનું આયોજન થયું ગામમાં ભાગવત સપ્તાહ પારાયણ બેઠી પારાયણ બેઠી એટલે ગામની ડોસીઓ જમના ડોશીમાં માને બોલાવા જાય કે જમના ડોશીમાં હાલો આજે ગામમાં પારાયણ છે કોથી યાત્રા છે ચાલો ને મજા આવશે એટલે જમના ડોશીમાં બોલે કે તમારે જવું હોય તો જાઓ મારે કંઈ આવવું નથી ડોસીઓ બધી પરાણે કહે ચાલો ને હવે જમના ડોસી બહુ મજા આવશે પણ જમના ડોસી તો કાંઈ માને ખરી કહે મારે નથી આવું તમે જાઓ જમના ડોશી માને નહીં એટલે બીજા બધી ડોશીમાં પારાયણ સાંભળવા જાય છે પોથી યાત્રા કરી અને કથા વાંચનાર ભટ્ટ દાદાએ ભાગવત કથાનો પ્રારંભ કર્યો ભાગવતના પ્રારંભમાં ભાગવત કથા મહાત્મયનું જ્ઞાન કર્યું ગીત કીર્તન ગાયા ડોશીઓને બહુ મજા આવી પછી બધી ડોશીઓ ઘરે આવી પછી વળી પાછી સાંજ થાય એટલે ફરી

જમણા માને આપણે બોલાવીએ ભલે માને કે ન માને જો માને અને ભગવાનના બે નામ લે તો એનો ભવ સુધરી જાય આમ કરીને ફરી પાછી બીજી બધી ડોસીઓ જમના માને બોલાવા જાય પણ આ તો જમનામાં હતા એને એને ભગવાનને કઈ લેવા દેવા નહીં ફરી જમનામાં એ ના પાડી દીધી મારે નથી આવું આમ બીજી બધી ડોસીઓ એક દિવસ બે દિવસ ત્રણ દિવસ ચોથા દિવસની સવાર થાય એટલે ફરી બીજી બધી જમના માને બોલાવા ગઈ એને એવું કે ચાલ ભાઈ કદાચ સુધરી જાય તો એમનો ડોસીઓ જમનામાને બોલાવા જાય ચોથા દિવસની સવાર થાય એટલે ફરી ડોસીઓ જમનામાને બોલાવા જાય કે આજે તો હાલો ને હાલો આજે તો નંદ ઉત્સવ છે હાલો બહુ મજા આવશે બધી ડોસિયો પરાણે જમનામાને કહે જમનામાં જમના ડોશી વિચારે એમને એમ થયું કે આ બધી કેટલા દિવસથી મારી વાંહે પડી છે મારી પાછળ પડી છે તો એક દિવસ જઈ આવું ને તો આ બધી મારી લોહી પીથી બંધ થઈ જાય એમ કરીને વિચાર કરે છે અને કથામાં જાય છે જમના ડોશી માને તો કથા સાથે કંઈ લાગે વળગે નહીં પણ આ ડોશીઓ રોજ લોહી પીતી એટલે એ કથામાં જવા તૈયાર થઈ ગયા બધી જ ડોશીઓએ હાથમાં થેલી લીધી તેમાં મૂઠડી ઘઉં ચોખા લીધા અને જમણા ડોશી હાથમાં થેલી તો લીધી પણ તેમાં ચોખા ઘઉં મૂઠડી નહીં પણ તેમાં તેનો જે જીવથી વાલી જે લોટી હતી નાની એવી એ લીધી અને જમણા ડોશી ગયા બધાની હારે કથામાં હવે એ દિવસે કથામાં નંદ ઉત્સવ હતો એટલે બહુ લોકો આવે બહુ ભીડ હોય બેસવાની જગ્યા મળે નહીં એટલે આ બધી ડોશીઓ વેલી જ પહોંચી ગઈ કથામાં ભટ્ટ દાદા કથા વાંચવા આવે એ પહેલા બધી ડોસીઓ પહોંચી ગઈ અને ડોસી તો સરસ મંડપ હતા એટલે એક મંડપના થાંભલા પાસે ટેકો દઈને બેસી ગયા અને આંખ બંધ કરીને બેસી ગયા બીજી બધી ડોસીઓએ સત્સંગ કર્યો ભટ્ટ દાદાને આવવાની વાર હતી માટે બધી ડોસીઓએ સત્સંગ ચાલુ કર્યો અને જમના તો ટેકે આંખો બંધ કરીને સુઈ ગયા એમને તો નિંદર આવી ગઈ પછી આવ્યા ભટ્ટ દાદા એમણે મંગલાચરણ કર્યું ધૂન ગવડાવી કથા કરી નંદ ઉત્સવ કર્યો ફટદાદાની પણ તે ડોસી ઉપર દૂરથી નજર પડી એટલે ડોસીમાં સૂઈ ગયા હતા એમણે પણ જોયા પછી તો પ્રસાદ વહેંચાયો પંજરીનો અને બધા એ પ્રસાદ લીધો અને ઊભા થઈને ચાલતા થાય છે ભટ્ટ દાદા ઉતરીને તેના ઉતારે ગયા કથા પૂરી થઈ એટલે ત્યાં એમના ઉતારે ગયા બધી ડોસીઓ જે જમણામાં જોડે હતી એ બધી ઊભી થઈ પણ જમણામાં ઊભા ન થયા બધી ડોસીઓને તો ફાળ પડી કે અરે આ જમણામાં તો ગયા છે જમણામાં ગયા કે શું કેમ હલતા નથી એટલે ડોશીઓએ હાથ બાવડું પકડી અને ઉઠાડ્યા અને ઊભા થાવ કે કથા પૂરી થઈ ગઈ જમણામાં કહે કે કથા પૂરી થઈ ગઈ જમણામાં ઊભા થયા અને થેલી લીધી તો થેલી સાવ હળવી ફૂલ જેવી લાગી એટલે જમનામાને તો ફાળ પડી એટલે એને જટઝટ થેલીની અંદર જોયું તો થેલીમાં લોટી નહીં બધીઓ સાથે બોલ બોલવા લાગ્યા લાગ્યા ઝઘડવા કે હું તમને બધાને ના પાડતી હતી મારે નથી આવું મારે નથી આવું જુઓ હું અહીં આવી બોલો મારો શું ફાયદો થયો મારી લોટી કોઈક લઈ ગયું મારી જીવથી વાલી લોટી લઈ ગયું કોઈક મારી લોટી વગર તો મારો જીવ મૂંઝાય હવે હું કંઈ ન જાણું મને મારી લોટી લઈ આવી દો મારી લોટી લાવી દો એમાં એક રોશીમાં તો એમ બોલ્યા અરે આને ક્યાંથી અહીં લાવ્યા આને ન લાવ્યા હોત તો સારું હતું હવે શું કરશું એની લોટી ક્યાંથી લાવી કથામાં ઘણા લોકોને પૂછ્યું બધી રોશીઓએ કે તમે કોઈએ લોટી જોઈ કોઈ લોટી લઈ ગયું ત્રાંબાની નાની એવી લોટી હતી લોટી ખોવાઈ ગઈ છે તમે કોઈએ જોઈ પણ કોઈ હા ન પાડે તો એક માં બોલ્યા કે એક કામ કરીએ કે પેલી કથા પૂછીએ એને કદાચ લોટી લઈ જતા જોયા એટલે બધી લઈને ગયા ના ઉતારે ભટ્ટ દાદા બોલ્યા આવું માં એટલે એક ડોશી બોલ્યા કે હે ભટ્ટ બાપા આ જમનામાં કોઈ દી કથામાં ન આવે અને આજે અમે પરાણે એને કથામાં લાવ્યા અને એમાં એના અંતરમાં વાલી એક લોટી હતી અને એમાં એમનો જીવ લોટીમાં અને લોટીમાં જ રહે અને કથામાં આવ્યા તો એ લોટી સાથે લઈને આવ્યા અને કોઈક એની લોટી લઈ ગયું તમને ખબર છે એ લોટી કોણ લઈ ગયું વટ બાપા બોલ્યા ક્યાં છે જમનામાં હામના ડોષી બોલ્યા આ રહ્યા જમનામાં વટ દાદા ઓળખી ગયા કે આ તો એ જ ડોષી છે હું કથા વાંચવા પહોંચ્યો એની પહેલા સુઈ ગયા હતા અને કથા પૂરી કરીને આવ્યો તો એ ઉઠ્યા ન હતા આ એ જ રોશી છે વટદાદા બોલ્યા વટદાદા એની બુદ્ધિ વાપરી અને બોલ્યા અરે હા હા આ ડોશી માની લોટી ને તો મેં જોઈ હતી એક છોકરો એની લોટી લઈને જતો હતો એટલે જમના બધી ડોશીઓ ધક્કો મારીને વટદાદા ની આગળ ઊભા રહી ગયા અને બોલ્યા કે હે વટદાદા એ છોકરો કોણ હતો વટ બાપા બોલ્યા કે એ મને ખબર નથી એના બાપાનું નામ મને આવડતું નથી નામા બોલ્યા કે તમને એ છોકરાનું નામ આવડે છે ભટ્ટ દાદા બોલ્યા કે એ છોકરાનું નામ તો નારાયણ હતું જમનામા બોલ્યા હે જમના ડોસી તો બધી જ ડોસીઓને હારે લઈને ઉપડ્યા અને ગામમાં જે સામે મળે એ બધાને જ પૂછે કે આપણા ગામમાં કોઈ નારાયણ નામનો છોકરો છે એ કોનો છોકરો છે જે મળે એને બધાને જ પૂછે એટલે જે મળે એમ કહે કે દોસીમાં આ નામનો છોકરો તો મેં જોયો નથી આ નામ જ અમે તો પહેલી વાર સાંભળ્યું જે કોઈ એમને સામે મળે ને પૂછે તો બધા જ આવો જવાબ આપે જમના દોસી બોલે અરે ના ના પેલા ઘટદાદાએ તો કીધું છે કે નારાયણ નામનો છોકરો મારી લોટી લઈ ગયો છે આમ પૂછતા પૂછતા બધાય દોસ્યોને રાત પડી ગઈ પણ લોટી મળી નહીં ના નારાયણ મળ્યો ડોશી માની રાત થઈ ગઈ નિંદર આવે નહીં સાંજે તો તેમણે વાળું પણ ન કર્યું જમ્યા નહીં કેમ કે જીવ તો એનો લોટીમાં જ હતો આખી રાત આમથી તેમ તડફડિયા મારે પડખા ફરે આટા ફેરા કરે આખી રાત વિચાર કર્યો કે અરે આ નારાયણ કોનો દીકરો હશે ક્યાં રહેતો હશે બહુ વિચાર કર્યા પણ તેને કઈ યાદ આવ્યું નહીં ખાધું એ નહીં અને ઊંઘ્યા પણ નહીં કે અરે આ કોણ છે નારાયણ આમ સવાર સવાર થયો એટલે કથાનો પાંચમો દિવસ રોજ જમના માને આ બધી ડોસીઓ આવતી પણ પાંચમા દિવસની સવાર થઈ એટલે જમનામાં તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને પેલી બધી ડોસીઓને બોલાવા ગયા કે હાલો કથામાં નથી આવું જમના માને કથા હારે તો કઈ લેવા દેવા નતા પણ જમના માને તો ખાલી પેલી લોટી જ જોઈતી હતી લોટી માટે જ જવું હતું એને તો કઈ ભગવાન હારે લેવા દેવા નહીં જમના માને એમ કે કદાચ મારી ક્યાંક લોટી મળી જાય એટલે જમનામાં બધી ડોશીઓને કથામાં લઈ ગયા કથા શરૂ થાય એ પહેલા કથામાં પહોંચી ગયા કથા શરૂ થાય તે વાર હોય તો એ પહેલા બધી ડોશીઓ ભજન કીર્તન કરે એમાં એક ડોશીએ ભજન ચાલુ કર્યું કે ઓમ નમો ભગવતે વાસુદેવાય એવામાં તો જમનામાં બોલ્યા કે ડોશીમાં તમે બંધ થાવ તમારે આજે નથી ગવાનું આજે તો હું ભજન ગાઈશ બધી ડોશીઓ તો જમનામાની સામે જોવા લાગી ચોકી ગઈ એ વિચાર કરે કે અરે આ જમનામાં કોઈ દી ભજન કીર્તનમાં આવ્યા નથી કોઈ દી ક્યાંય ભગવાનના મંદિરે ગયા નથી કોઈ દિવસ સત્સંગ કર્યો નથી કોઈ દિવસ કથામાં આવ્યા નથી તો આ જમના ડોસી ગાશે શું અને એમની વાત પણ સાચી હતી કે કોઈ દિવસ ભજન કીર્તન કથા મંદિરે ક્યાંય ગયા નતા તો એને શું આવડે ભજન બીજી ડોસીઓ બોલે કે જમનામાં શું તમે ગીત ગવડાવશો ભજન ગવડાવશો જમનામાં બોલ્યા અરે હા હા હું ભજન ગવડાવીશ અને જમનામાં એ તો એક લીટીની ધૂન બનાવી ખાલીને ખાલી એક જ લીટીની ધૂન બનાવી જમના માએ તો તો ભજન ચાલુ કર્યું હું ગઈતી સાંભળવા પારાયણ મારી લઈ ગયો નારાયણ હું તો ગઈતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ આમ એમને તો એક જ લીટીની ધૂન ચાલુ રાખી જમના માએ તો આ એક જ લીટી આવડે એટલે બીજી ડોસિયું કંટાળી કે અરે આ બીજી લીટી ગાય તો સારું પણ માને ભગવાન ભજવાની થોડી વાત હતી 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 એને તો બસ લોટી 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 જ જ જોઈતી લોટીની પડી આમ કરતા કરતા કથા પૂરી થઈ સાંજે બધા ઘરે ગયા પાછા સાંજે સત્સંગમાં આવ્યા ફરી માએ પહેલાની જેમ બેસી ગયા કોઈને ભજન ગાવા ન દીધું અને આ એક જ લીટીની ધૂન એમણે ફરી ચાલુ કરી મારી લોટી લઈ ગયો નારાયણ હું તો ગઈ હતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ બસ આ એક જ ભજન સવાર સાંજ કથામાં ચાલુ રાખે ઘરમાં કચરો વાળે તો પણ આ જ ચાલુ રાખે મારી લોટી લઈ ગયો નારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ આ કચરા વાળતા વાળતા સવાર સાંજ સુતા બેસતા ખાતા પીતા એક જ ચાલુ રાખે હવે તો શેરીઓના છોકરાને પણ આ જમનામાનું ગીત આવડી ગયું અને જમનામાને જીરવવા લાગ્યા ડોશીમાં જ્યારે શેરીમાં નીકળે તો છોકરાઓ પણ આ ગાવા લાગે કે હું તો ગઈ તી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ છોકરાઓ જમના ડોશીમાને પૂછે હે જમનામાં તમારી લોટી મળી કે નહીં આ કોણ છે નારાયણ જમનામાં બોલે ના ના નથી મળી ઉદાસ ચહેરે બોલે છોકરાઓ તમને ખબર છે કોણ છે આ નારાયણ છોકરાઓ બોલે ના ના જમનામાં આ નારાયણ નામનો તો કોઈ દી છોકરો અમારી સાથે રમવા આવ્યો નથી અને અમે જોયો પણ નથી હવે આમ કરતા કરતા કથાના સાત સાત દિવસ થયા સાતમો દિવસ હતો અને લોટીના ખોવાયાના ત્રણ દિવસમાં તો આખા ગામમાં લોટીને નારાયણ લોટીને નારાયણ થવા લાગ્યું ગામમાં જ્યાં જુઓ જ્યાં સાંભળો કુવે નદીએ બધે જ્યાં સાંભળો ત્યાં લોટી અને નારાયણ જ સંભળાય ગામમાં ગમે ત્યાં જાઓ ગમે ત્યાં ઊભા રહો બધા આ જ વાતો કરે કે પેલા જમનામાની લોટી મળી કે નહીં આ બાજુ વૈકુંઠમાં ઉપર ભગવાન લક્ષ્મી નારાયણ માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ જુએ છે બધું એટલે લક્ષ્મીજી બોલ્યા કે આમ તો જુઓ ખરા સ્વામી તમે આમ જુઓ પ્રભુ બધે લોટી નારાયણ લોટી નારાયણ થવા લાગ્યું પેલા ભટ્ટ દાદા તમારું નામ આપ્યું ત્યારનું આખા ગામમાં નારાયણ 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 થાય છે લોટી લઈ ગયા નારાયણ લોટી લઈ ગયા નારાયણ આખું ગામ એવું કહે છે અને પેલા જમણા ડોસી માને તો લોટી વગર ગળે ખાવાનું પણ નથી ઉતરતું આખા ગામમાં તમારું નામ વગોવાય છે પ્રભુ એક કામ કરો લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને કહે છે એક કામ કરો ને પ્રભુ તમે જઈને એની લોટી આપ્યા એટલે તમારું નામ લેતા બંધ થાય તમને બંધ થાય નારાયણ પ્રભુએ લક્ષ્મીજીની વાત માની અને શ્રી નારાયણ એ સમયે નાના એવા બાળકના સ્વરૂપ લીધું અને નારાયણ બની અને હાથમાં નાની એવી ત્રાંબાની લોટી લઈને જે એક વૈકુંઠમાંથી ધરતી પર આવ્યા જમનામા માને લોટી આપવા માટે કથાનો સાતમો દિવસ હતો જમનામાં કથામાં આવીને બેસી ગયા હતા ભગવાન આવ્યા લોટી લઈને અને પાડી કે ઓ તમારી લોટી મળી ગઈ કે નહીં જમનામાં ઉદાસ થઈને બોલ્યા ના રે ના લોટી મળી નથી અને મને તો લોટી વગર ખાવાનું ગળે ઉતરતું નથી લોટી વગર તો મને ઊંઘ પણ આવતી નથી અને ત્યારે ભગવાને કીધું બાળ સ્વરૂપમાં નારાયણ આવ્યા હતા એને બોલ્યા લો જમનામા આ તમારી લોટી હું તમને લોટી આપવા આવ્યો છું લોટી દેવા આવ્યો છું આટલું ભગવાન બોલ્યા એટલામાં તો લોટી હાથમાંથી લીધી અને લોટીને ફેરવી ફેરવીને જોવા લાગ્યા અને બોલ્યા કે આ જ મારી લોટી છે પછી ભગવાન થોડાક બે ડગલા પાછળ હટી ગયા એમને ખબર કે આ ડોશીમાં પકડશે જમનામાં બોલ્યા કે તારું નામ શું છે અને તું આ ક્યાં તને ક્યાંથી મળી એટલે ભગવાન બોલ્યા મારું નામ નારાયણ છે જમનામાં તરત જ નારાયણનો હાથ પકડવા ગયા ત્યાં તો ભગવાન દોડીને ચાલ્યા ગયા ભાગી ગયા પછી સાંજે કથા પૂરી થઈ છેલ્લો દિવસ હતો પોથી યાત્રા નીકળી એટલે એક ડોશીમાં ગીત ગાતા હતા કે રસિયો રૂપાળો રંગ રેલીઓ ઘેર જાવું ગમતું નથી એટલે જમનામાએ એ માને ગીત ગાતા બંધ કરાવી દીધા અને બોલ્યા ગીત તમે નહીં ગાશો હું ગાઈશ બધી ડોસીઓ વિચાર કરે કે આ ફરી ડોસી એકની એક ગીત ની કડી ચાલુ રાખશે અને એક ડોસી માં એ તો પૂછ્યું હે જમનામાં તમારી લોટી મળી ગઈ જમનામાં બોલ્યા હા મારી લોટી મને મળી ગઈ એટલે એ ડોસી માં બોલ્યા કે હાશ હવે તો લોટી લોટી નું ગીત નહી ખાય ગાય જમનામાં એ તો ચાલુ કર્યું હું તો ગઈ તી સાંભળવા પારાયણ મારી લોટી દઈ ગયો નારાયણ જમના માએ છેક પોથી યાત્રા પૂરી થઈ ત્યાં સુધી આ લોટી દઈ ગયો નારાયણ એ ગીત ચાલુ રાખ્યું તો મિત્રો આ સરસ મજાની વાર્તા હતી અને આ કથામાં કહેવાનો ભાવાર્થ એવો છે કે તમે તમારા સ્વાર્થ માટે પણ જો તમે ભગવાનનું નામ લોને તો પણ તમારો સ્વાર્થ પૂરો કરવા માટે નારાયણ આવે આવે ને આવે જ છે એમાં કોઈ સંશય નથી પણ તમારે એનું નામ લેવું પડે છે એમને યાદ કરવા પડે છે તો મિત્રો જો તમને આ વાર્તા સારી લાગે તો લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો કોમેન્ટ બોક્સમાં શ્રી લક્ષ્મી નારાયણનું નામ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ